Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રીજી સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ગુજરાત રિજનમાં પણ વરસાદનું પ્રમાણ ઘટી ગયું હતું, પણ આજથી ફરી નવો ફ્રેશ રાઉન્ડ શરૂ થાય છે. હવે જે કાંઈ મોડલના ઇન્ડિકેશન છે એ પ્રમાણે વાત કરીને પૂરો વીડિયો સમજજો, નહીંતર અર્થના અનર્થ થશે. જે કાંઈ મોડલના ઇન્ડિકેશનો છે એ મુજબ ચાલશું અને એમાં કેટલા ફારફેર થાય તો કેવી રીતના આપણને ફાયદામાં રહી શકીએ એ વિશે વાતો કરીશું. તો મિત્રો, લો પ્રેશર એરિયા હતો તે હવે વેલ માર્કડ લો પ્રેશર બની ગયું છે સવારે સાડા પાંચ વાગે, એટલે કે મજબૂત બની છે અને એના યુએસસીઓ સાત પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈ સુધી છે અને તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને ઓરિસ્સાને ક્રોસ કરશે. હવે આ આ શબ્દ પણ મહત્ત્વનો છે, પશ્ચિમ ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ઉત્તર, આ બંનેમાં ફરક છે તે સમજો ને. આ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ થયું, ઓલું ઉત્તર પશ્ચિમ ઉત્તર થાય, એટલે આ આથમણું ચાલીને ઉત્તર આથમણું એવી રીતનું થયું, ઓલું ઉત્તર આથમણું થાય, એમાં બેમાં ફરક છે ચાલવાનો. હવે મિત્રો, ચોમાસું ધરીની વાત કરીએ તો શ્રી ગંગાનગર, જયપુર, ગુના, જબલપુર, પાંડરા રોડ થઈ અને વેલ માર્કેટ લો પ્રેશર સુધી છે અને યુએસસી દક્ષિણ હરિયાણા ઉપર છે, વીડી છે ઉત્તર ભારત ઉપર. હવે મોડલોના મત મુજબ અને જે કાંઈ આઈએમડીએ તારીખો કહી છે, કઈ તારીખ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છને લાગુ પડે, જેમાં અતિ ભારે, ભારે, આમાં તારીખોમાં બદલાવ આવશે, પણ અત્યારે પહેલાં આપણે જોઈ લઈએ તો અતિથી અતિ ભારે વરસાદ આઇસોલેટેડ પેલેસ એટલે એકથી પચીસ ટકા વિસ્તાર ગુજરાત રિજન માટે ચારથી છ સપ્ટેમ્બર, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે છથી સાત સપ્ટેમ્બર, આ અતિ ભારે વરસાદની તારીખો છે. પછી ભારે વરસાદની તારીખો તો ત્રણથી ચાર ગુજરાત રિજન ત્રણથી નવ, સૌરાષ્ટ્ર કચ્છમાં ચાર ને આઠ એન્ડ નવ, એટલે ચારથી આઠ અને પછી નવ તારીખ ભારે વરસાદ ગુજરાત રિજનમાં, સૌરાષ્ટ્ર રિજન માટે અને ગુજરાત રિજન માટે ત્રણથી નવ. પછી અતિ ભારે એટલે અતિથી અતિ ભારેથી નીચેનો એની તારીખો તો ગુજરાત રિજનમાં ત્રણથી ચાર અને સૌરાષ્ટ્ર કચ્છમાં પાંચ, આ બધી તારીખો ભારે અને અતિ ભારેમાં છે. પછી લાઇટ અને મોડરેટ એટલે હળવો અને મધ્યમ વરસાદ હવે એનું નિચોડ આપણે કાઢવી. જો કે તમે આમાં તારીખોમાં સમજ્યા નથી, સમજ્યા નહીં હો બરાબર, કારણ કે ઇંગ્લિશમાં છે અને એનું આપણે થોડું વિશ્લેષણ કરીએ. તો મિત્રો, આજથી ગુજરાત રિજનમાં વધારો થઈ જાય અને આવતીકાલથી અતિ ભારે વરસાદ અમુક સીમિત વિસ્તારોમાં પડે. ત્યાર પછીની ભારે વરસાદ માટે ત્રણથી નવ તારીખ ગુજરાત રિજન માટે છે. એમાં એની મહત્ત્વની ચારથી છ, આમાં અતિ ભારે, ત્યાર પછીનો ભારે, હળવા અને મધ્યમ વરસાદની તારીખો રહે. અને સૌરાષ્ટ્ર અને કચ્છ માટે પાંચ અને છ, ચોથી તારીખથી અમુક વિસ્તારમાં છૂટો છવાયો ચાલુ થાય, બાકીના વિસ્તારમાં હળવો મધ્યમ. હવે મોડેલોના માર્ગદર્શન મુજબ આપણે જોઈએ તો શું ફારફેર છે? તો યુરોપિયન મોડલ પ્રમાણે હજી વરસાદની તીવ્રતામાં કોઈ ઘટાડો થયો નથી. આઈએમડી પ્રમાણે નથી થયો હજી. આઈએમડીના બહુ બધા મોડલો અપડેટ નથી થયા અત્યારમાં, પણ બપોર પછી ટ્રાય મારશું, કદાચ અશોકભાઈ પટેલની આગાહી આવે તો તેમાં આપણે એના મોડલોનું ડાયરેક્શન પણ આપશું. અને યુરોપિયન મોડલ પ્રમાણે મધ્યપ્રદેશથી રાજસ્થાનના દક્ષિણ ભાગોમાં હાલી અને થોડી નીચે ઉતરે, એટલે હવે પછીના ક્યાં આજના આજની સ્થિતિ, આ તારીખોમાં શું વરસાદની સ્થિતિ રહે એની વાત કરીએ તો મિત્રો, ગુજરાત રિજન પૂરું, એમાં બધા ઉત્તર, પૂર્વ, મધ્ય કે દક્ષિણ ગુજરાત આવી જાય. સૌરાષ્ટ્રનો પૂર્વ ભાગ એટલે કે ભાવનગર જિલ્લો, થોડો અમરેલીનો દરિયાકાંઠો, ત્યાર પછી બોટાદના ભાગો, સુરેન્દ્રનગરના ભાગો, મોરબીના ભાગો અને કચ્છના ભાગો. હવે આમાં બીજા ભાગોમાં હળવો મધ્યમ આવી શકે, પણ એવો કોઈ ભારે વરસાદ માટે ન ગણાય મોડલો પ્રમાણે. અને અમેરિકન મોડલ પ્રમાણે મધ્યપ્રદેશથી ઉપર ઉત્તર પશ્ચિમમાં ચાલવા માંડે એવું, અને એની વરસાદની તીવ્રતા ઓછી છે. હવે આજે શું અપડેટ થાય છે તે જોઈએ મિત્રો. પિક્ચર ક્લિયર બાકીના સૌરાષ્ટ્ર માટે થતું નથી, જે દર વખતે ફરી જાય એવી રીતના થોડાક ઇન્ડિકેશનો મળ્યા છે, પણ કચ્છ માટે સારા હજી ઇન્ડિકેશનો છે. જો કોઈ વધારે ફારફેર ન થાય ને વધારે ઊંચી ન જાય તો વધારે સૌરાષ્ટ્રને ફાયદો થાય, થોડી એનાથી નીચી રહે તો વધારે ફાયદો રહેશે. નબળું એવું લો પ્રેશર ઠેઠ પાકિસ્તાનના ભાગોમાં જાય એવું યુરોપિયન મોડલ બતાવી રહ્યું છે, એટલે એના સાતસો એસપીએમાં બરાબરનું આવે છે ગુજરાત ઉપર. પણ જે કાંઈ આપણે સાર્વત્રિક સારો વરસાદ જોઈએ એવા રાઉન્ડમાં હવે શંકા કુશંકા થઈ ગઈ. આપણે જે કાંઈ ભાગો બતાવ્યા અત્યારે જે જિલ્લાના સૌરાષ્ટ્ર માટેના, એની માટે સારી શક્યતા છે, કચ્છ માટે છે, ગુજરાત રિજન માટે છે. બાકીના સૌરાષ્ટ્ર માટે પચાસ પચાસ ટકાવાળું ગણાય. કઈ રીતનું હવે ટ્રેક લેશે ને તે હવે પછીની દરેક અપડેટ મહત્ત્વની થશે. દરેક અપડેટ આપણે જોતા રહીશું. આ બધું ફેરફારને આધીન છે. જરા પણ આ ટ્રેક આપણે કીધું એનાથી નીચી ચાલશે તો ગુજરાત સૌરાષ્ટ્ર પૂરાને ફાયદો મળી જશે. કચ્છ તો હજી પૂરેપૂરું પોઝિટિવમાં જ છે. કચ્છને પૂરેપૂરો ફાયદો મળે એવું બધા ઇન્ડિકેશનો અત્યારે હાલની અપડેટો મુજબ છે. જો કાંઈ મોટો ફેરફાર ન થાય અને ડાયરેક્ટ ઉત્તર તરફ ખેંચાઈ ન જાય તો પણ એવું કોઈ ઇન્ડિકેશન હજી કોઈ મોડલે આપ્યું નથી. છતાં ઘણા ફેરફેરો પાછલા રાઉન્ડોમાં થયા એટલે સતત આપણને શંકા કુશંકા રહે. નેગેટિવ વાત વધારે આપણે કરવી નથી. દરેક અપડેટ જોતા રહીશું અને દરેક અપડેટમાં શું ફેરફાર થયો તે જોઈશું. કદાચ આજે અશોકભાઈ પટેલની આગાહી આવે તો તમને બધા આઈએમડીના મોડલો પણ સ્ક્રીન ઉપર બતાવશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.